પાવાગઢના જૈન તીર્થકરોની મૂર્તિઓને ખંડિત કરવાના દુષ્કૃત્ય કરનારાઓ સામે તાત્કાલિક કાર્યવાહી કરવા માંડવીના જૈન સમાજના વેપારીઓની માંગ છે. માંડવીના જૈન સમાજના અગ્રણીઓ અને વેપારીઓએ મામલતદારને આવેદનપત્ર પાઠવી શું રજૂઆત કરી તે વિશે જણાવતા યુવા વેપારી અગ્રણી ગૌરવકુમાર બી શાહના શબ્દોમાં સાંભળીએ.
જય શ્રી રામ, જય જિનેન્દ્ર. હું ગૌરવ શાહ, the Kutch Mandvi merchant એસોસિએશનના મંત્રી પદે છું. તમે જાણો છો મિત્રો કે પાવાગઢમાં જૈન સમાજના દેવી દેવતાઓની મૂર્તિને ખંડિત કરવામાં આવ્યું છે. વિકાસના નામે જૈન સમાજના દેવી દેવતાઓની મૂર્તિઓને ખંડિત કરવામાં આવ્યો છે. એના વિરોધમાં આજ રોજ માંડવીના જૈન વેપારી અગ્રણીઓ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર દેવામાં આવ્યું છે મિત્રો. ને અમારી માંગણી ખાલી એટલી જ છે કે આ કૃત્ય જેને પણ કર્યો છે એના વિરુદ્ધ સખ્તમાં સખ્ત પગલાં લેવામાં આવે. અને મિત્રો, આ પ્રશ્ન ખાલી જૈન સમાજનો નથી, સનાતન હિન્દુ સમાજનો પ્રશ્ન છે મિત્રો. કેમ કે જૈન સમાજ હિન્દુ સમાજનો જે એક અંગ છે. વારંવાર હિન્દુ સમાજના દેવી દેવતાઓ સાથે અભદ્ર ટિપ્પણી કરવામાં આવે છે મિત્રો, મંદિર ખંડિત કરવામાં આવે છે મિત્રો. તો એના કેમ સરકાર યોગ્ય પગલાં નથી લેતી, યોગ્ય તપાસ નથી કરાવતી? જે લોકો દોષી હોય છે એમને સજા નથી મળતી મિત્રો. બીજા કોઈ સમાજ સાથે આવો થાય તો સરકાર ઓન the spot પગલાં લે છે, તો જૈન સમાજ સાથે અને હિન્દુ સમાજ સાથે આવો વ્યવહાર શું કામ? હું તંત્રની અહીંથી કહેવા માંગીશ કે જૈન સમાજ અહિંસાવાદી છે, પણ એનો મતલબ એ નથી કે જૈન સમાજ આ કૃત્યને શાંતિથી સ્વીકારી લેશે. જૈન સમાજ અત્યારે બહુ આક્રોશમાં છે મિત્રો, કેમ કે અમારા સમાજની લાગણી દુભાણી છે મિત્રો. હું તંત્રને અહીંથી એ જ અપીલ કરીશ કે જલ્દીથી જલ્દી જે દોષી છે એમને સજા અપાવો અને ભવિષ્યમાં ક્યારે પણ હિન્દુ સમાજ સાથે કે જૈન સમાજ સાથે આવું કૃત્ય ના થાય એની ધ્યાન રાખવામાં આવે મિત્રો, કે જૈન સમાજ જે શાંતિથી બેસી શકે છે એ રસ્તા પર આવીને વિરોધ પણ કરી શકે. તંત્ર આની ગંભીરતાથી નોંધ લે. જય શ્રી રામ, જય જિનેન્દ્ર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.